તો સંતનું સમજવાનું કેટલું મોટું ફળ છે. તો આ પરમહંસોના પ્રશ્ન પરથી આપણને ખબર પડે કે આપણે સાચી જગ્યાએ છીએ. આપણે BAPS માં જઈને સાચી જગ્યાએ છીએ પરમહંસોના પ્રશ્ન પરથી ખબર પડે. હજી તો આપણે જવાબ તો હજી જાણ્યો નથી. પછી આ પ્રશ્ન જુઓ કે ભગવાન તથા સંત તેનો જેને મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય હોય, મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય. રતિભાઈ સ્વેટર સહિતના રતિભાઈ, તેનો અર્થ કે રતિભાઈ સ્વેટર વગરના હશે ખરા? સ્વેટર કે ઇનબિલ્ટ આવ્યું છે કર્ણની જેમ તમારે જન્મ્યા ત્યારે સ્વેટર સાથે આવ્યા હતા કોઈ આમાંથી? બેબી સૂટ, બર્થડે સૂટમાં આવ્યા હતા એવું કે અત્યારે. જોલાભાઈએ ટોપી સાથે સ્વેટર પહેર્યું છે, તો ટોપી સહિતના સ્વેટર સહિતના બાબુભાઈ, શું નામ તમારું? મનુભાઈ, ચંદ્રેશભાઈ કાનાબાર. અત્યારે બોલશે ને ભાઈ, છેલ્લે સમીપ દર્શનમાં આવશે ને ત્યારે એક શિક્ષા મારી દેશે નાની. તો ચંદ્રેશભાઈ ચશ્મા સહિતના ચંદ્રેશભાઈ, તો એનો અર્થ કે ચંદ્રેશભાઈ ચશ્મા તો એક એનું લક્ષણ છે. તો મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય વાળાનું શું લક્ષણ છે? તો નિશ્ચય વાળા તો સત્સંગમાં ઘણા હોય. ધારો કે અહીંયા કોઈ ડોક્ટર હોય, ધારો કે બધાને તો હું જાણતો નથી, પણ મને કે તમે ડોક્ટર ખરા? તમે ડોક્ટર એડમિનિસ્ટ્રેશનનું કરો. આ અશ્વિનભાઈ ડોક્ટર છે, બરોબર? તમને ખબર છે અશ્વિનભાઈ ડોક્ટર છે? નથી ખબર? તો જો આજે જો એમને ખબર જ નથી કે ડોક્ટર છે, એટલે તો એમને હવે કઈ લેવા દેવા ના હોય. બાબા આજે મળે હરિભગત છે, કોઈ બીજા બાળકને રમાડતા હતા, પણ આ બાળક એમનો છે ખબર તમને નથી એમનો. એટલે એ તો એમને મળે, એટલે તમને ઓળખાણ નથી, પણ હવે ઓળખાણ થઈ. આજે મેં તમને કીધું તો હવે તમે એમને ઓળખશો કે ભાઈ આ ફિઝિયોથેરાપિસ્ટ છે અને પોતે ભણેલા છે, ડોક્ટર કરે છે, બરોબર? તો હવે તમે એમને ઓળખી ગયા. તો આ નિશ્ચય થયો કે હવે તમે જ્યારે જ્યારે એમને જોશો તો તમને ખબર પડી જશે કે ભાઈ આ ડોક્ટર સાહેબ છે. પણ મહાત્મ્ય સહિત નિશ્ચય એટલે શું? કે એમને શું શું આવડે છે એ તમને ખબર છે? કયા કયા રોગમાં એમની સ્પેશિયાલિટી છે, શું શું ભણ્યા છે, એ જેમ જેમ સમજે એમ મહિમા સમજાતો જાય. એવી રીતના તમે કોઈ IAS officer હોય, આપણી સભામાં બેઠા હોય, તો આવી રીતના એના બેઠા છે, હરિભગત છે, પણ એમ નહીં, એ IAS officer છે તો પછી દ્રષ્ટિકોણ બદલાઈ જાય, તો પછી ખુરશી આવે, ખુરશીનો પ્રકાર બદલાઈ જાય, સભામાં હાર પહેરાવવો પડે, આરતી આપવી પડે, પ્રસાદ આપવો પડે, સ્મૃતિ ભેટ આપવી પડે. તો એ આ તો નિશ્ચય છે. પણ એ કોર્પોરેટર કે IAS ઓફિસરો શું કરી શકે, એની સહીથી શું થાય, એ બધું જ્યારે વિચારે તો એના માટે શું થવું પડે?
જ્ઞાન પ્રાપ્ત કરવું પડે, મહિમા સમજવો પડે, એના માટે આઈએએસ ઓફિસર જ થવું પડે તો તમે યથાર્થ ઓળખી શકો કે આ શું કરી શકે છે. બાકી તો ગૂગલ ઉપર કે વિકીપીડિયા ઉપર તો કેટલી બધી માહિતી મળે. ખાલી આપણે ગમતા 5-6 કામ ખબર હોય કે આટલું કરી શકે, પણ કેટલું કરી શકે. તો આ જે સમજણ છે ને, મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય કોને નથી ખબર? હું અહીંથી 3 વાક્યો બોલીશ, એ સભામાં પહેલી વાર જે સાંભળતા હોય ને, કોઈ સંતાઈ નહીં જતા, પહેલી વાર કોઈ સાંભળતા હોય તો આંગળી ઊંચી કરજો. ગુણાતીતાનંદ મૂળ અક્ષર, સહજાનંદ એક પરમેશ્વર, પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર. ચલો, કોણે પહેલી વાર સાંભળ્યું? બધાએ સાંભળ્યું? તમે પહેલી વાર સાંભળ્યું? ઊભા થઈ જાઓ. તમારો બાબો છે તો તમને દંડ થશે, ઊભા થઈ જાઓ. પહેલી વાર સાંભળ્યા એટલે બહુ સારું કે પહેલી વાર સભામાં આવ્યા, પહેલી જ વાર, જીવનમાં પહેલી વાર, તો રેગિંગ જેવું લાગશે પાછું આપણે કહેશું, પણ એ સાચું બોલ્યા એટલે 3 તાળીનું માન આપો. એટલે જો સભામાં આવી ગયા, હવે આજે ઓળખાણ થશે, બરાબર? હવે અહીંયા આગળ આવી જાઓ. હરસુખભાઈ એમની બાજુમાં ઉભા રહો. જે ગભરાતા નહીં, કોઈ અહીંયા કોઈ ક્લાસ નહીં લેવાય, તમને કોઈ દેડકો નહીં બનાવે, હાથ ઊંચા નહીં કરાવે. આમને ડબલ પ્રસાદ આપજો. પરાગભાઈ તમારી જવાબદારી એમના તરફથી છે. તાળી પાડો ભાઈ, તાળી પાડો, તાળી પાડો. હવે આમ ફરી જાઓ. હરસુખભાઈ એમને બતાવો, સહજાનંદ એક પરમેશ્વર એટલે સહજાનંદ સ્વામી કોણ છે બતાવો. સ્વામિનારાયણ ભગવાન કોણ છે? હા, એક પરમેશ્વર એટલે કે પરબ્રહ્મ છે, બરોબર. પછી ગુણાતીત સ્વામી બતાવો, એ મૂળ અક્ષર છે, એટલે કે અક્ષર બ્રહ્મ તત્વ, જે માયાથી પર જે બે તત્વ છે, બ્રહ્મ અને પરબ્રહ્મ, એ બ્રહ્મ ઓલી બાજુ છે, પરબ્રહ્મ આ બાજુ. પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર બતાવો હરસુખભાઈ, એમને ઓલી બાજુ લઈ જાઓ થોડા,
મહંત સ્વામી મહારાજ.
સમજ્યા? એટલે કે પ્રગટ સત્પુરુષ દ્વારા જે અત્યારે પૃથ્વી પર પ્રગટ હોય ને, એમના દ્વારા આપણે બ્રહ્મ પરબ્રહ્મ બે એમના દ્વારા આપણને મળ્યા છે, અને એમનો સમાગમ કરીએ, મન કર્મ વચને પ્રસન્ન કરીએ તો આપણું કલ્યાણ થાય. આપણું બેઝિક BAPS ની ફિલોસોફી છે, બરોબર છે? ચલો ફરીથી તાળીનો માન સાથે એમને પાછા બેઠા ગયા. બધું પ્રેક્ટિકલ થાય છે અહીંયા તો. જો હવે આજે એમને નિશ્ચય થયો થોડો બહુ કે આવી રીતે ભગવાન અને સંત પૃથ્વી પર આવ્યા, પ્રગટ રહ્યા, બરોબર. પણ હવે આજે આજે મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય તો થઈ ના જાય. તો મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય એટલે શું? કે બ્રહ્મ પરબ્રહ્મનો જેટલો મહિમા સમજો, એનું જ્ઞાન થાય તો શું થાય? તેના શું લક્ષણ છે? ધારો કે તમારે આંખો છે તો આંખનું શું લક્ષણ છે?
જોવાનું સારું થયું, જોવાનું તો હમણાં તો હુઈ જવાનું. ટાઈમ એવો છે ને કે 10:10 પ્રમુખ સાહેબ આ તો ફોડવાનો ટાઈમ છે, 10:10. ચલો, નાક છે તો એનું શું લક્ષણ છે? સૂંઘવાનું. કાનનું શું લક્ષણ છે? હાથનું શું લક્ષણ છે? હા, બધું સમજી ગયા બધા. પછી પગનું શું લક્ષણ છે? ચાલવાનું. બરોબર. એવી રીતે મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય હોય ને તો એનું કંઈક લક્ષણ છે, કંઈક ફેરફાર થાય. શું ફેરફાર થાય? અક્ષરરૂપ થઈ જાય. મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય હોય તો કે અક્ષરરૂપ થઈ જાય. તો મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય હોય તો આમ આપણને આમ ટેલી થવું જોઈએ ને કે હા, આ આટલી આટલી વસ્તુ મારામાં આવશે ને તો આ લક્ષણો પરથી થાય. જેમ કે તાવ આવે તો ભાઈ આવું થશે ને, શરીર કળશે, હીટિંગ પકડશે, તો આ આવું છે. પછી છોકરાઓમાં એ નહીં કે બહુ મંદિરે જતો હોય, પછી મિતભાષી હોય, સંતોનો સમાગમ કરતો હોય, ઘેર ઓછું રહેતો હોય, ચેટિંગ ઓછું કરતો હોય તો લાગે કે હા સાધુ થશે ખરો, બરાબર ને? એવું આપણને લક્ષણો ઉપરથી ખબર પડે. ભાઈ બહુ ટલ્લા વેળા કરતો હોય તો ખબર પડે કે હા તો પ્રેમ લગ્નમાં જ પડવાનો છે, ખબર પડી જાય. તો લક્ષણ કે લખણ કે હું કે લખણ જ એવા છે. મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય ને એના લખણ કેવા હોય ને એની વાત હવે પૂછે છે આ બે પરમહંસો. હવે એની વાત શું કરે છે ને સ્વામિનારાયણ ભગવાન એ હવે બહુ જાણવા જેવું છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાનનો ને સંતનો, તો આ સમજજો, આ પરમહંસો તો પૂછવામાં ભૂલ કરી નાખે કદાચ, પણ મહારાજ તો પોતે ભગવાન છે, તો પછી સંતના લક્ષણ કહેવાની ક્યાં જરૂર છે? પણ અક્ષર બ્રહ્મને ઓળખ્યા વગર અક્ષરધામમાં જવાશે નહીં. સીધું પરબ્રહ્મનો કોઈ સંપર્ક નથી, લાયકાત જોઈશે. એટલા માટે સંતને ભેગા રાખ્યા છે, એની વાત પછી કરશું. પણ જેને ભગવાનનો ને સંતનો મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય હોય, તેથી હવે લક્ષણ કે છે, ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ન થાય. હા, આપણે ઘણી વાર કહીએ ને કે જ્યારે એને અર્થે શું ના થાય એમ. પહેલી એનિવર્સરી હોય ને, બાળકનો પહેલો જન્મ દિવસ હોય કે આપણે બેન્કેટ હોલમાં, અરે શું ના થાય, હવે મોટા ભાઈ થોડી મોટી કેક લાવી, અરે શું ના થાય, મોટી કેક લાવી દઈશું. તો શરૂઆતમાં એવું રહે, અરે તારા માટે તો શું આકાશમાંથી તારલાઓ તોડી લાવું, અરે ભાઈ શાકભાજીનું ડીંડું તોડે તોય ઘણું છે. પણ આપણને આમ અંદર ઉત્સાહ કેવો હોય તો મહારાજ શું કહે છે કે માણસ ફોર્મમાં આવી જાય. જો તમને મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય થાય ને તો તમે ફોર્મમાં આવી જાઓ. ફોર્મમાં આવી જાઓ એટલે આમ બેટ્સમેન ફોર્મમાં આવી જાય ને, અને પછી તે ધનાધન જેવો બોલર આવે ને આમ છગ્ગા ને ચોગ્ગા ને આમ યુવરાજસિંહ કેવો ફોર્મમાં આવી ગયો તો 6 બોલમાં 6 છગ્ગા મારી દીધા.
ફોર્મમાં આવવું પડે. ને એકવાર એક બાપુ ફોર્મમાં આવી ગયા, તે ઓલો લોખંડનો રોડ આવે ને આમ ગળે આમ કરીને આમ આખો વાળી દીધો. અને પછી તો એના ઘરવાળા આવીને કરગર્યા કે બાપુ આ કાઢો, આ ગળે તમે આ કરી દીધો. તો કે હવે ફોર્મમાં આવવું પડે. હવે નીકળે નહીં, હવે મારી તાકાત ના નીકળે, આ તો સુરાત જ ચડવું જોઈએ. તો આ શું કહે છે કે મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય તો સુરાત જ ચડી જાય. ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ના થાય? તો શું ના થાય એટલે ભાઈ શું ના થાય તો ભાઈ તમારી રીતે નથી કરવાનું. શું ના થાય એટલે આમ થાય તેમ થાય એવું આપણી રીતે નથી કરવાનું. મહારાજ કહે છે કે શું થાય, શું ના થાય એટલે કે બધું જ થાય. તો બધું જ થાય તો શું થાય એ હવે મહારાજ એક પછી એક કહેવા જાય છે. તો પહેલું લક્ષણ શું કહે છે કે એને અર્થે કુટુંબનો ત્યાગ કરે. બોલો તો બધા મોટેથી, એને અર્થે એટલે પૂરું ને હવે ના એ નાખો બધા. કેટલાના લગ્ન થઈ ગયા? આંગળી ઊંચી કરો. પૂરું મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય થઈ ગયો, પૂરું થઈ ગયો. હવે એટલે થશે, હવે લાગે છે. પહેલું જ લક્ષણ કહી દીધું, કુટુંબનો ત્યાગ કરો. ચલો તો મારી સાથે હવે કોણ કોણ આવે? આપણે પદયાત્રા કરીને કાલાવડ જવાનું છે, કેટલા તૈયાર છે? મહાત્મા જ્ઞાની સહિત નિશ્ચય વાળા જો એક થોડું મોઢું સંતાડીને આંગળી ઊંચી કરજો, નહીં તો પાછું. ચલો 2 3 4. ચંદ્રેશભાઈ જોશમાં છો કે હોશમાં છો? હમણાં જ સીધું કાના બારે લગાયા ચોકા. હવે જો કુટુંબનો ત્યાગ કરે ને તો બે રીતે કુટુંબનો ત્યાગ કરે. સંતોએ કુટુંબનો ત્યાગ કર્યો છે, પણ ગૃહસ્થ માટે તો મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય ખાલી સંતો માટે છે, એવું છે? કેમ ત્યાગુ ગૃહનો તો કોઈ મેળ નથી, તો મહારાજ એવું કહ્યું છે. તો મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચયની વાત હોય તો બધાને આ લક્ષણ તો કેળવવું જ પડે ને. તો એટલા માટે કહે છે કે વચનામૃતના શબ્દો છે ને પોતાની રીતે સમજાય નહીં, એના માટે સત્પુરુષના વચનોને આધાર લેવો પડે. તો સત્પુરુષના વચનો શું છે? તો મહંત સ્વામી મહારાજ આ વચનામૃત જ્યારે સમજાવતા તો ત્યારે પોતે એક સરસ વાત કરે. આવું જ એક વચનામૃત છે નિયમ નિશ્ચયને પક્ષનું, મધ્યનું 61મું. તો એની અંદર મહારાજ શું વાત કરે છે કે જેને મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય તે ધન, ધાન, કુટુંબ, પરિવાર તે ભગવાન અને સંતને અર્થે કરી નાખે. તમને કેટલા ખબર પડી?
કરી રાખે, ટ્રાય કરે.
કરી રાખે, આપી દે એવું નથી લખ્યું. ધન દાન કુટુંબ પરિવાર દીધે જ રાખે એવું નહીં, કરી રાખે, દઈ દે એવું નથી કીધું. કરી રાખે એટલે શું કે જ્યારે જરૂર પડે ને ત્યારે મહારાજ રાખો. દુષ્કાળમાં મહારાજ બધે માંગવા ગયા કે ભાઈ થોડું દાણા આપો, આ આપો, તે આપો, તો કરી રાખ્યું. જ્યારે જરૂર પડી કે તમારા દીકરાઓ સાધુ થવા મોકલી દો, આપી દીધા. તમારું આ ગરાસ આપી દો, આપી દીધું. કરી રાખે. કરી રાખે ને તો માગે ને ત્યારે ખચકાટ ના થાય, પણ કરી રાખ્યું ના હોય ને પછી માગે ને, હમણાં જોડીનું કાર્ડ આવશે, પણ ધર્માદો અલગ કરી ના રાખ્યો હોય ને તો અઘરું પડે. જોડીનું વિચારી ના રાખ્યું હોય ને તો અઘરું પડે. કે આ તો હજી હમણાં તો આ પ્રોજેક્ટ પૂરો થયો, જમો ને જમાડો, દર મહિને નવા નવા કાર્ડ લઈને આવી જાય છે. આ પ્રિન્ટિંગ વાળા મફતિયા લાગે છે. તો કરી રાખવું એટલે શું? તો કુટુંબનો ત્યાગ તમારા માટે શું છે? તો સભામાં આવવું એ કુટુંબનો ત્યાગ છે. પારિવારિક જે સંપકો કે જે બધું એ રાખવાનો છે, એની ના નથી, એ પારિવારિક એકતા, ઘર સભા એ બધું જ કરવાનું છે. પણ કુટુંબનો ત્યાગ જ્યારે હાકલ થાય કાર્ય સુવર્ણ મહોત્સવમાં જવાનું છે કે 7 દિવસની સેવા માટે કોણ હાજર થશે, ત્યાં હું જઉં પણ પછી મારા ઘરવાળા પર ફાવે નહીં, ભાઈ તું દે, ભાઈ ઘરે જ રહે, પછી તો એનાથી સેવા ના થાય. તો જે સમયે જે હોય તો કુટુંબનો ત્યાગ કરવો પડે. તો કુટુંબનો ત્યાગ સ્થૂળ રીતે નથી કરવાનો, પણ આ રીતે કરવાનો છે. અને પૂર્વે બી જે જે ભક્તો થઈ ગયા, ખોરાસાના રાજાભાઈ હતા. હા, રાજાભાઈ એ પોતે એમના પત્નીને કહી ગયા હતા કે સંતો આવે ને તો એમને અર્થે બધું જમવાનું ને એ બધું સીધું સામાન આપણે ત્યાંથી જ જવું જોઈએ, કે વર્ષમાં 2 વાર આવે છે, આમ તે બધી વાત કરી. પણ એમના પત્નીને એમ કે દર વર્ષે આવે છે અને અમારું જ ઘર પાડી ગયા છે, અને પરમહંસો આવે ને તે રાજાભાઈ બહાર હતા. અને એ જ વખતે બીજા હરિભક્ત આવ્યા ને એણે આ તક ઝડપી લીધી, કારણ કે આમ માજીએ તો ના પાડી દીધી. અને પછી રાજાભાઈ જેવા આવ્યા ને ખબર પડી કે આમને આવું કર્યું છે, તમે સીધું આપ્યું? તો કે હા, એ બેન કહેતા હતા કે અમે નહીં આપ્યું. અને રાજાભાઈની તો સ્પ્રિંગ છટકી. એમણે કીધું કે આપણે કોના અર્થે કમાવીએ છીએ, આટલું બધું મહેનત કરીએ છીએ, ભગવાનને સંતને આપણે ના આપી શકીએ તો આ શું કર્યું આપણે? અને પછી ઘેર જઈને એવો કપતો રચ્યો ને તલાટી પાસે લખાઈ દીધું કે તમારા ભાઈ તમને બોલાવે છે, એમ કહીને અમને ઘેર મોકલી દીધા થોડા દિવસ માટે. અને એ દરમિયાન એમણે ખેતીનો બધો વહીવટ કરીને વેચી નાખ્યું અને એમના ધર્મપત્ની પૂરતું ઘર અને ગરાજ એટલું થોડુંક રાખ્યું અને પોતે ગઢડા જતા રહ્યા સાધુ થવા માટે. અને ત્યાં જઈને મહારાજને કીધું કે મહારાજ સાધુ બનાવો. મહારાજ કે સાધુ બનાવવું કે પછી તમારે કહે એમ કરવું છે? તો કે તમે કહો એમ કરવું છે. તો કે જાઓ પર્વતભાઈનું હળ આપો. તો તે વર્ષ પર્વતભાઈનું હળ આપ્યું. તો આ કુટુંબનો ત્યાગ કર્યો કે એને તો કે ભાઈ પર્વતભાઈનું આપ્યું એના કરતા ભાઈ મારે ઘણી જમીન છે, ભાઈ મારું જ ના આપું. પણ એવું નહીં, આજ્ઞા થઈ તો એ પોતે ત્યાંય જતા રહે. તો કુટુંબનો ત્યાગ કર્યો.